આણંદનાં વ્હેરાખાડી ગ્રામ પંચાયતમાં સરપંચની જગ્યાએ સરપંચના પુત્ર દ્વારા વહીવટ કરાતો હોય તેમજ અયોધ્યાના રામ અક્ષત અને પત્રિકા વિતરણ કરવા ગયેલા આરએસએસના સ્વયંસેવકો સાથે સરપંચ પુત્રએ અપશબ્દો બોલી અભદ્ર વર્તન કરતા જેના વિરોધમાં આજે ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી સરપંચને સસ્પેન્ડ કરવાની માંગ કરી હતી. વ્હેરાખાડી ગ્રામ પંચાયતમાં સરપંચ પદે માધાભાઈ ખોડાભાઈ પરમાર ચૂંટાયેલા છે, પરંતુ સરપંચ માધાભાઈના બદલે ગ્રામ પંચાયતનો તમામ વહીવટ સરપંચ પુત્ર કરે છે, તેમજ હું જ ગામનો સરપંચ છું અને બધો વહીવટ હું જ કરીશ, જેનાથી જે થાય તે કરી લેજો તેવો વાણી વિલાસ કરે છે. તેમજ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત અક્ષત અને પત્રિકા વિતરણ કરવા ગયેલા આરએસએસના કાર્યકરો સાથે પણ સરપંચ દ્વારા વાણી વિલાસ કરી અભદ્ર વર્તન કરતા આ બનાવને લઈને ગ્રામજનો દ્વારા આજે કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આવેદનપત્ર આપી સરપંચને સરપંચ પદેથી સસ્પેન્ડ કરવાની માંગણી કરવામાં આવી હતી.
મારું નામ નરેશભાઈ મનુભાઈ રાઠોડ છે. અમે વ્હેરાખાડી ગામથી આવ્યા છે બધા. અમારા ગામ વેરાખાડીના સરપંચ માધાભાઈ ખોડાભાઈ પરમાર છે. જ્યારે ટોટલી વહીવટ, ગામનો વહીવટ પ્રવીણભાઈ માધાભાઈ એમના સરપંચના પુત્ર છે એવાય કરે છે. છેલ્લા પંદર વર્ષથી એમના પત્ની તથા પિતાનો ટોટલી વહીવટ એવાય જ કરે છે. અમે સૌ ગામના યુવાનો દ્વારા શ્રી રામ મંદિર અયોધ્યાના અક્ષત વિતરણ કરવા માટે ગયા હતા. તે સમયે પણ ગામના સરપંચ શ્રી માધાભાઈ ખોડાભાઈ પરમારે અક્ષતનું પણ અપમાનજનક અમને શબ્દો બોલ્યા હતા. અક્ષતનું શ્રી રામ મંદિર વિશે પણ એવાય અમને લાગણી દુભાય એવા શબ્દો બોલ્યા હતા. અમારું પણ અપમાન કરવામાં આવ્યું. ત્યારબાદ અમે સૌ યુવાનો ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા જતાં ત્યાં આગળ હાજર પહેલેથી જ આગળ હાજર પ્રવીણભાઈ માધાભાઈ પરમાર એમ જે સરપંચના પુત્ર છે તેમના દ્વારા અમને કહેવામાં આવ્યું કે તમારાથી જે થાય તે કરી લેજો. ગામ વ્હેરાખાડી ગામનો સરપંચ હું જ છું, તમારી સામે હું ચોપડા ચિતરી રહ્યો છું, તમારે વિડીયો ઉતારવો તો ઉતારી લો, અને હું દસ વખત તમને કહું છું કે હું જ સરપંચ છું, તમારે જ્યાં રજૂઆત કરવી હોય, તમારે તમારે જે તોડી લેવું હોય એવા શબ્દો બોલ્યા હતા.
કયા પ્રકારની અગવડતા પડે છે આ બધા?
અમારા ગામની અંદર વ્હેરાખાડી ગામમાં બસથી બસની અગવડ પડે છે, સાફ સફાઈની અગવડ પડે છે, અવારનવાર રસ્તાઓ પર, જાહેર રસ્તાઓ પર પાણીના પણ ગંદકીની પણ સમસ્યાઓ છે. ગામના કોઈપણ જાતના ધાર્મિક કાર્યક્રમમાં હોય તો એ ભાઈ પોતાનું અંગત રસ લઈને અંદર દખલગીરી કરે છે જેવા, અને ઘણી એવી બાબતોની અંદર અમને દખલરૂપ આ ભાઈ દ્વારા અમને કરવામાં આવે છે, નડતરરૂપ ઘણા સમયથી.
શું માંગણી છે આપની આમાં?
અમારી એક જ માંગણી છે કે વ્હેરાખાડી ગામના સરપંચશ્રીને હટાવવામાં આવે, કેમ કે એમના સુપુત્ર પ્રવીણભાઈ માધાભાઈ પરમાર જ ટોટલી વહીવટ કરે છે અને તેઓ ધાક ધમકી આપીને કહે છે કે તમારે જે થાય તે કરી લેજો, અમને કાયદાની બીક નથી, અને અમને ગાળો પણ બોલવામાં આવે છે.
મારું નામ યાજ્ઞિક ગોસ્વામી છે. અમે સૌ વેરાખાડીથી આવ્યા છે. અમારી એક જ માગણી છે કે અમારા ગામના સરપંચ દ્વારા અવારનવાર યુવાનોની લાગણી દુભાય તેવા કાર્ય કરવામાં આવી રહ્યા છે, તો ઘણા ટાઈમથી અમને નડતરરૂપ સાબિત થઈ રહ્યું છે. તો અમારા સૌની એક જ માંગ છે કે સરપંચને હટાવવામાં આવે. આ હેરાનગતિ હવે સહન કરી શકે તેમ નથી યુવાનો. અને અમારા પાસે અમે રજૂઆત કરવા ગયા હતા તો અમારી પાસે એના એવિડન્સ પણ છે કે ખોટી ગારો બોલી છે, ધાક ધમકી પણ અમને આપેલ છે.